નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ અને વાર છે મિત્રો ગુરુવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે કેવું જોવા મળી શકે છે અને ખેડૂતો છે એમને જીરુના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને જે મિત્રો ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરુની બજારથી, તો અત્યારે જે આપણી જીરું બજાર છે એ સારી એવી જોવા મળી રહી છે. અને વાત કરીએ સૌથી ઊંચા ભાવની, તો જીરુના જે ભાવ છે એ ઊંઝાની અંદર પાંચ હજાર અને બસો રૂપિયા સૌથી ઊંચો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો થરાદ, હળવદ અને ભાભરમાં વાત કરીએ તો ઓલ ઓવર જે ભાવ છે ચાર હજાર પાંચસોથી લઈને ચાર હજાર આઠસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ જીરુની આવકોની, તો અત્યારે જે મિત્રો વાત છે એમાં ગુજરાતના કુલ સત્યાવીસ માર્કેટિંગ યાર્ડ મિત્રો આજે ઓપન રહેવાના છે, જેમાં તેરસો સત્તાવનથી લઈને ચૌદસો અને વીસથી ત્રીસ ટન જીરુની આવક થાય એવી મિત્રો ધારણા છે. અને જે ભાવ છે એ ઊંઝામાં મિત્રો સૌથી નીચો ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયા અને સૌથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી રહી શકવાની ધારણા છે. હવે મિત્રો જીરું વાયદા બજારની વાત કરીએ તો જે વાયદો છે એ ત્રેવીસ હજાર બસો રૂપિયા અત્યારે જોવા મળી રહ્યો છે, જેમાં એકસો અને પંદર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. પરંતુ ઓલ ઓવર આજે જ્યારે વાયદો ઓપન થશે ત્યારે મે બી થોડીક એવી નાની મોટી તેજી જોવા મળી શકે છે અને વાયદો છે એ ત્રેવીસ હજાર પાંચસોથી લઈને છસોની રેન્જમાં મિત્રો આજે જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.